વડવાજડી મહેન્દ્રસિંહ માધુરી ડાબી સરપંચ મહંત બાપુ નું અમે આર્ટિકલ વાંચ્યું હતું બે ત્રણ દિવસ પેલા કે રોડ ઉપર રાજકોટ એમને ઉધમ વચાયો હતો અને અહીંયા હાલ વડવાજડી માં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુ નું અહીંયા બે છોડ પણ મળેલા છે તંત્ર ને જાણ થતા એસઓજી અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્ર ને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે વાવેતર માં સાહેબ બે છોડ મળેલા છે એ મને પણ જાણ થઈ છે તો અમે પણ આગળ તંત્ર ને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય હા બાપુ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમ માં તમે જાઓ સાહેબ એટલે બાપુ દોરા ધાગા ને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કેતા એટલે દોરા ધાગા કરતા એમની પેલા મેં આર્ટિકલ માં વાંચેલું હતું કે એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા અહીંયા અઢી ત્રણ વર્ષથી હાલમાં આશ્રમમાં છે આગળ ની કાર્યવાહી અમે ન કરી શકીએ એટલે અમે તંત્રને જાણ કરશું મામલદા સાહેબમાં આવે ખરાબ અમાય એટલે મામલદા સાહેબ કહીશું કે કાયદેશની કાર્યવાહી આગળ મામલદા સાહેબ હાથ ધરે શાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે શાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો